એમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં ફરી એક એક નવો છોપડો સામે આવ્યો છે જે હા અહીંયાં અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું શાસન ચાલે છે જે વ્યવસ્થા તંત્ર છે એની ઘોર બેદરકારીઓ લાપરવાહીઓના કારણે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે જી હા આજ વખતે જે મામલો છે એ મામલો એલ સેમ બી ની વર્તમાનમાં જે પરીક્ષા ચાલી રહી છે તેનો છે જેમાં બે હજાર ચોવીસ નું બેઠે બેઠું પેપર એ બે હજાર પચીસ માં જે કાયદાશાસ્ત્ર ન્યાયશાસ્ત્ર જે વિષય છે એનું બેઠે બેઠું પેપર પૂછી નાખવામાં આવે છે કોઈ જ પ્રકારનો ચેન્જ એમાં કરવામાં નથી હતો ન સમયનો ન યરનો કે કશો જ ચેન્જ કર્યા વગર પ્રશ્નો જે છે જોવા જઈએ તો દરેક જગ્યાએ લોકોની જવાબદારી બની હતી સૌપ્રથમ એચએનજી જવાબદારી બની હતી પરીક્ષા નિયામક ની જવાબદારી બની હતી અને ત્રીજી જે તે કોલેજોમાં જ્યારે પેપર આવ્યું ત્યારે એની પણ જવાબદારી બનતી હતી કે આપણે ક્રોસ ચેક કરી અને પછી વિદ્યાર્થીઓને પેપર આપીએ અમારી પાસે તેની સાથે ઉંઝા લો કોલેજ છે એમાં ખાસ આ બે કોલેજોમાં તો એવું બહેનુ છે કે બે હાજર ચોવીસ નું જે કાયદાશાસ્ત્ર એટલે કે ન્યાય શાસ્ત્ર નું જે પેપર હતું એ બેઠે બેઠું પેપર બે હાજર ને ની પરીક્ષામાં એટલે કે સાત તારીખના રોજ એ પૂછી નાખવામાં આવ્યું છે